પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે વિદ્યા વિદ્યાભવન દ્વારા વ્યસન મુક્તિનો સંદેશો આપતી મસાલ રેલી કાઢવામાં આવી હતી પંચોતેર માં પ્રજાસત્તાક દિનની દેશભરમાં દબદબા ભે ઉજવણી કરવામાં આવી રહી છે દેશ માટે પોતાના દેશના યાદ કરી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે બારડોલીના ઉમરાગ ખાતે આવેલ જય અંબે વિદ્યાભવન દ્વારા પ્રજાસત્તાક દિન નિમિત્તે વ્યસન મુક્તિનો સંદેશ આપતી મસાલ રેલી બારડોલી નગરથી થી ઉમરાગ જય અંબે વિદ્યાભવન સુધી કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો જોડાઈને સમાજને વ્યસન મુક્ત થવાનો એક સુંદર સંદેશ આપ્યો હતો જયંબે વિદ્યાભવન બારડોલી થી હું મહેશ પટેલ જયંબે બે વિદ્યાભવન પરથી અમે નાના નાના વિદ્યાર્થીઓને નવથી બારના વિદ્યાર્થીઓને સાથે લઈ છવ્વીસમી જાન્યુઆરીની અંદર રેલી કાઢેલી છે આ દરમિયાન દેશને કંઈક સંદેશો આપવા માગીએ છીએ અને આમાં સહભાગી થયેલા છે એનસીસીના વિદ્યાર્થીઓ વ્યસન મુક્તિ માટે અલગ અલગ બેનર લઈ અને વિદ્યાર્થીઓ આવેલા છે આ ઉપરાંત મસાલો લઈ અને કંઈક દીપ જ્યોતિની પ્રગટાવી અને આ દેશને સંદેશો આપવા માગીએ છીએ આ વિદ્યાર્થીઓ સવારમાં રેલી બારડોલી ખાતેથી ઉમરાકમાં જય અંબે વિદ્યાભવન સુધીના માર્ગ પર કાઢીશું અને આ બારડોલીના જે ભાગીદારો છે બારડોલીના જે કંઈ સહભાગીઓ છે એ દરેક વ્યક્તિઓને અમે એવો સંદેશો આપવા માંગીએ છીએ કે આવા સ્વતંત્ર દિન હોય છવ્વીસમી જાન્યુઆરી જેવા દિવસો હોય તો ચોક્કસથી ધ્વજવંદન કાર્યક્રમની અંદર ભાગ લે અને એમાં સહભાગી બને જય હિન્દ જય ભારત હિત પર એક જનસાક્ષી ન્યૂઝ બારડોલી